મારું નામ છે નાકર નાકરો નરિયા વાળો. કાંઈ નામ લખેલું છે મારો નાકર સીના નરિયા વાળો.
અમે જઈ છીએ કાચબાન નાખવા. 2-3 દીથી ભૂખા છે, કાચબાન નાખવા જઈ છીએ. લાઈક ને ફોલો કરતા રહેશો. પાણી બહુ છે આમાં, અમે અમારા હાલવાની બહુ તકલીફ પડે છે કે અમે 3 દીથી કાચબાએ ખાધું નથી, કે અમે જઈ છીએ કાચબાન નાખવા. અમે જઈ છીએ કાંઈ નાખવા. 3 દી વરસાદ આવ્યો ને એટલે અમે ભૂલી ગયા. અમે જઈ છીએ કાચબાન નાખવા. હવે અહીંયા બહુ પાણી આવી ગયું છે. અમે જઈ છીએ કાચબાન મમરાને ઠેલી નાખવા. ત્યાં અહીંયા બહુ પાણી આવી ગયું છે. અહીં તમે જોઈ શકો છો પાણી.
હાલો.
ત્યાં અહીંયા બહુ જવામાં બહુ તકલીફ પડે છે. તમે લાઈક ને ફોલો કરતા રહેજો. નાળા પૂગી ગયા છે. હવે અમે થોડુંક જ આખી છે, તમે જોઈ શકો છો. ઓલી રક્ષા પીડી નાશ છે એટલો. અમે પૂગી ગયા છીએ. આ નાકરો નળિયાવાળો નાખે છે આમાં, જોઈ શકો છો. અહીં લાટ બધા કાચબા આવી ગયા છે. આ નાકરો નળિયાવાળો મમરાઈ ખાતો જાય છે ને નાખતોય જાય છે.
દીધો. હાલો મિત્રો, અમે ચાલુ કરી દીધો વિડીયો. એ કાચબો દેખાતો નથી, પણ અમે ખાલી ખાલી નાખીએ છીએ કાચબાને.
આ નામ છે નાકરો નળિયાવાળો. આ મમરાની ઠેલિયું નાખે છે અહીંયા. 2-3 દીથી ભૂખા છે કાચબા, પણ આ કાચબા જોઈ શકો છો તમે, આંગળી આવે છે. જો ઓલું છે, નાલી આવે છે, જો બતાવી, નાલી આવે છે અહીંયા કાચબા જોઈ શકો છો. અમે જો કાચબા આવવા મળ્યા છે અહીંયા ને એટલું બધું ઝૂમ તો થતું નથી. અમારા સારો ફોન છે નહીં. તમે અમને ફોલો ને લાઈક ને કરતા રહેશો તો અમારો ફોન આવી જાય નવો. કોમેડી ઘેર જાય છે. હવે મમરાની થેલી કાચબા નાખીએ છીએ. તમે લાઈક ને ફોલો કરતા રહેશો.
હું તો નાકરો નરિયાવાળા. ઓ ભાઈ, લાખ સરપ્રાઈઝ. મારું નામ છે નાકર નાકરો નરિયા વાળો. કાંઈ નામ લખેલું છે મારો નાકર સીના નરિયા વાળો.
અમે નાખીને આવી જશે મમરાની ઠેલી અને નામ છે નાકરો કોમેડી. કોણ બોલે? નાકરો કોમેડી બોલે. આવો કાચબાન ખાવાનું દિન વિયા છે, પણ અમારા નાકરો નળિયાવાળો ધરાતો નથી.